News18 ગુજરાતીમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું કોમલ. સમાચારમાં સૌથી પહેલા વાત કરીશું ભાદરવામાં ભરપૂર વરસાદ વિશે. ડિપ્રેશને મોટો વળાંક લીધો છે. અડધી રાત્રે ડિપ્રેશને અચાનક દિશા બદલી છે. હવે દક્ષિણ દિશામાં આગળ વધી રહ્યું છે ડિપ્રેશન. તો ઉત્તર ગુજરાત અને કચ્છ સાવધાન રહે. ગુજરાત પહોંચી ગયું છે ડિપ્રેશન, ત્યારે ડીસા નજીક કેન્દ્રિત થઈ ડિપ્રેશન સિસ્ટમ 45 કિલોમીટર સુધીની ઝડપથી ફૂંકાઈ રહ્યો છે પવન. હજુ પણ દક્ષિણ પશ્ચિમ દિશામાં આગળ વધી શકે છે આ ડિપ્રેશન. ત્યારે ડિપ્રેશને આખી દિશા બદલી કાઢી છે અને હવે ગુજરાત સુધી પહોંચી ગયું છે આ ડિપ્રેશન. ત્યારે ડીસા નજીક કેન્દ્રિત થઈ ડિપ્રેશન સિસ્ટમ અને 45 કિલોમીટર સુધીની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો છે. હજુ પણ દક્ષિણ પશ્ચિમ દિશામાં આગળ વધી શકે છે ડિપ્રેશન, એટલે આગામી સમયમાં હજુ પણ વરસાદી માહોલ આપણને જોવા મળી શકે છે. ખાસ કરીને જે આ દિશા બદલાઈ છે તેના કારણે હવે દક્ષિણ દિશામાં આગળ વધી રહ્યું છે ડિપ્રેશન અને ઉત્તર ગુજરાત અને કચ્છે સાવધાન રહેવાની જરૂર પડશે, કારણ કે ગુજરાત તરફ પણ ડિપ્રેશન પહોંચી ગયું છે અને ડીસા નજીક કેન્દ્રિત થઈ ડિપ્રેશન સિસ્ટમ 45 કિલોમીટર સુધીની ઝડપથી ફૂંકાઈ રહ્યો છે પવન. અમારી સાથે હાલ સહયોગી લખમણ જોડાઈ ગયા છે. લખમણ, ડિપ્રેશને આખી દિશા બદલી છે, અત્યારે ક્યાં આગળ પહોંચ્યું છે, શું અપડેટ?
જી કોમલ, આશ્ચર્યજનક રીતે આ સિસ્ટમ જે પશ્ચિમ ઉત્તર પશ્ચિમ તરફ જઈ રહી હતી, પરંતુ અચાનક જે આખો સિસ્ટમના ટ્રેકમાં બદલાયો છે. હવામાન વિભાગ તરફથી જે તાજી અપડેટ આપવામાં આવી છે, જે હમણાં જ અપડેટ આપવામાં આવી છે, એ પ્રમાણે આ સિસ્ટમ હવે દક્ષિણ દક્ષિણ પશ્ચિમ તરફ આગળ વધી રહી છે અને હાલ ડીસાથી લગભગ 70 કિલોમીટર દૂર કેન્દ્રિત થઈ છે. અને આ સિસ્ટમના કારણે જે આસપાસના વિસ્તારો છે ત્યાં 40થી 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો છે. આ ઉપરાંત ઝટકાના પવનની ગતિ છે કોઈ કોઈ જગ્યાએ 60 કિલોમીટર પ્રતિ કલાક ઝડપ સુધી પહોંચી શકે એવું હવામાન વિભાગનું અનુમાન છે. પરંતુ જે સિસ્ટમે એક મોટો વળાંક લીધો છે. અગાઉ એવું માનવામાં આવતું હતું કે દક્ષિણ રાજસ્થાનમાં થઈ અને એ સિસ્ટમ પશ્ચિમ ઉત્તર પશ્ચિમમાં આગળ વધીને પાકિસ્તાન તરફ જતી રહેશે, પરંતુ હાલ જે અપડેટ આપવામાં આવ્યું છે એ પ્રમાણે દિશામાં લગભગ મોટો ફેરફાર હવામાન વિભાગ તરફથી દર્શાવવામાં આવ્યો છે કે જે હવે આ સિસ્ટમ છે એ ગુજરાતની અંદર પહોંચી ગઈ છે અને ડીસાની આસપાસ કેન્દ્રિત થઈ છે. આથી ઉત્તર ગુજરાત અને કચ્છમાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે જ બનાસકાંઠા, પાટણ, મહેસાણા તથા કચ્છમાં મધ્યમથી ભારે પૂરની સંભાવના આજે જોવામાં આવી રહી છે. કોમલ.
લખમણ, અત્યારે જે પ્રમાણે વરસાદી માહોલ છે, ડિપ્રેશને પણ અત્યારે દિશા બદલી છે, આગામી સમયમાં નવરાત્રી પણ આવી રહી છે, એટલે શું લાગી રહ્યું છે કે નવરાત્રીમાં પણ આ વખતે વરસાદ વિઘ્ન બની શકે છે?
તો ડિપ્રેશને મોટો વળાંક લીધો છે ત્યારે નવરાત્રીને લઈને પણ અનેક સવાલો થઈ રહ્યા છે, કારણ કે આગામી સમયમાં તહેવાર આવી રહ્યો છે અને તે પહેલા આ પ્રમાણે ડિપ્રેશનની દિશા બદલી છે અને હવે ગુજરાતમાં ડિપ્રેશન પહોંચી ગયું છે. બનાસકાંઠાના લાખણીમાં 4 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે, ત્યારે ભારે વરસાદથી નીચાણવાળા વિસ્તારો જળબંબાકાર થયા છે. લાખણી મુખ્ય બજારમાં વરસાદી પાણી વહેતા થયા છે. આજે પૂનમના કારણે લાખણીની બજારો પણ બંધ જોવા મળી રહી છે. દર વર્ષે સામાન્ય વરસાદમાં પણ લાખણીની બજારોમાં નદી વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. તો ભારે વરસાદ એક તરફ ખાબકી રહ્યો છે, રોડ રસ્તા પર જાણે નદીઓ વહેતી હોય તે પ્રકારના દ્રશ્યો સર્જાયા છે. સંવાદદાતા કિશોર અમારી સાથે જોડાઈ ગયા છે. કિશોર, બનાસકાંઠાના લાખણીમાં સતત વરસાદી માહોલ, અત્યારે કયા પ્રકારની પરિસ્થિતિ છે?
ચોક્કસથી છેલ્લા 24 કલાક દરમિયાન લાખણીમાં 4થી 4.5 ઇંચ જેટલો જે વરસાદ ખાબક્યો છે તેને લઈને લાખણીના બજારોમાં અત્યારે પાણી વહેતા થયા છે અને બજારોમાં પાણી ભરાઈ જવાના લીધે સ્થાનિક લોકોને પણ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. દર વખતે લાખણીની અંદર જ્યારે વરસાદ પડે છે ત્યારે વરસાદી પાણી ભરાઈ જાય છે અને બજારોમાં નદી વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાતા હોય છે. લાખણી સહિત સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં વહેલી સવારથી જ પવન સાથે વરસાદી જે ઝાપટાઓ પડી રહ્યા છે તેની અસર સીધી જ જનજીવન પર પડી રહી છે અને ખાસ કરીને સુઈગામમાં છેલ્લા 2 કલાકમાં 2 ઇંચ જેટલો વરસાદ પણ ખાબક્યો છે.
જી કિશોર, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. તો બનાસકાંઠાનો લાખણી વિસ્તાર કે જ્યાં સતત વરસાદી માહોલ જામ્યો છે, 4 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. આ તરફ હવે ખેડા પર નજર કરીએ તો ખેડા જિલ્લામાં હવામાન વિભાગની આગાહી પ્રમાણે વરસાદની શરૂઆત થઈ ગઈ છે. મહેમદાવાદ, માતર, ખેડા, મહુધા સહિતના પંથકમાં વરસાદ ખાબક્યો છે. વહેલી સવારથી ક્યાંક ઝરમર તો ક્યાંક ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને ખેડા જિલ્લા વહીવટીતંત્ર પૂર અને વરસાદને લઈને એલર્ટ મોડ પર છે. અમદાવાદ શહેરમાં જામ્યો છે વરસાદી માહોલ, ત્યારે આખી રાત વરસેલા વરસાદના પરિણામે અનેક વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. વટવા રોડ પર પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે. સામાન્ય વરસાદમાં પણ અહીં પાણી ભરાઈ જતા હોય છે. તો અમદાવાદના વટવા વિસ્તારના આ દ્રશ્યો સામે આવ્યા છે કે જ્યાં વરસાદી માહોલ જામવાને કારણે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે, જેના કારણે જે સ્થાનિકો છે તેમને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે.
હાલ અમે શહેરના વટવા જીઆઈડીસી વિસ્તારમાં છીએ કે જ્યાં કયા પ્રકારની પરિસ્થિતિ છે તે સ્પષ્ટપણે અંદાજ આપ દ્રશ્ય પરથી લગાવી શકો છો, કારણ કે અહીં દર વર્ષે આ જ પ્રકારની સમસ્યા જોવા મળી રહી છે અને જ્યારે પણ વરસાદ વરસે છે ત્યારે અહીં ઢીચણ સુધીના પાણી ભરાઈ ચૂકે છે. પરિણામે જે અહીં ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે, એટલે કે અનેક ફેક્ટરીઓ, કંપનીઓ આવેલી છે કે જ્યાં કામ કરતા જે કર્મચારીઓ છે તેઓએ ફરજિયાતપણે આ પાણીમાંથી પસાર થવાની ફરજ પડે છે અને અનેક કર્મચારીઓના વાહન પણ બંધ પડી જવાની ફરજ પડે છે, કારણ કે ઢીચણ સુધીના પાણીના જવાને કારણે વાહનો બંધ પડી જાય છે. લોકોએ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. વર્ષોથી આ જ પ્રકારે અહીં જ્યારે પણ વરસાદ વરસે ત્યારે પાણી ભરાઈ જતા હોય છે, એટલે અનેક વખત રજૂઆતો પણ કરવામાં આવી છે, તેમ છતાં આ જે સમસ્યા છે તેનું હજી સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી. અને આજે પણ આપ જોઈ શકો છો અહીં કયા પ્રકારની સમસ્યા જોવા મળી રહી છે. ઢીચણ સુધીના પાણી ભરાઈ ચૂક્યા છે. કેમેરામેન પ્રકાશ દેસાઈ સાથે ઋત્વિજ સોની, News18 Gujarati, Ahmedabad.
Aravalli Shamlaji Mesho dam overflow થયો છે અને ઓવરફ્લો થતા પાણી કોઝવે ઉપર ફરી વળ્યા છે. ત્યારે કોઝવે ઉપરથી પાણી પસાર થતા આસપાસના 17 ગામોના લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. હાલ કોઝવે ઉપર પાણીનો પ્રવાહ તેજ જોવા મળી રહ્યો છે અને પાણીનો પ્રવાહ ઓછો હોવાથી લોકો પાણીમાં ફરી રહ્યા છે અને રસ્તો પસાર કરી રહ્યા છે. સતત વરસાદને પગલે મેશ્વો ડેમમાં પાણીની આવક પણ થઈ રહી છે. તો કોઝવે ઉપર સતત પાણી વહી રહ્યા છે, લોકો ત્યાંથી પસાર પણ થઈ રહ્યા છે. તો પાણીનો પ્રવાહ અત્યારે ઓછો જોવા મળી રહ્યો છે, તેના કારણે તે લોકો ત્યાંથી ફરીને પસાર થઈ રહ્યા છે. તો સતત વરસાદને પગલે મેશ્વો ડેમમાં પાણીની આવક પણ થઈ રહી છે. અરવલ્લીમાં તળાવ ઓવરફ્લો થતા ખેતરોમાં પાણી ઘૂસી ગયા છે. મોડાસાના ફૂટા ગામનું તળાવ ઓવરફ્લો થયું છે. આજુબાજુમાં આવેલા ખેતરોમાં પાણી ઘૂસી ગયા છે. ભારે પવન સાથે વરસાદના પગલે તળાવો ઉભરાયા છે. 35 વીઘા ખેતરનો મગફળી, સોયાબીનનો પાક પાણીમાં ગરકાવ થયો છે. ખેડૂતોને પાણી ભરાતા વ્યાપક નુકસાન વેઠવાનો વારો આવ્યો છે.
અરવલ્લી જિલ્લામાં બીજા દિવસે પણ ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને મોડાસાના ફૂટા પાસે આવેલું જે વિશાળ તળાવ છે તે ઓવરફ્લો થયું છે. દ્રશ્યો બતાવીશ કે આપ જોઈ શકો છો કે આ ઠેર ઠેર સૌથી મોટું તળાવ છે જે મોડાસા શામળાજી હાઈવે પર આવેલું છે અને ભારે પવન સાથે હાલ વરસાદ જોવા મળી રહ્યો છે. અને ખાસ કરીને મારી સાથે ખેડૂત છે કે જેમનું આ અહીંયા ખેતર આવેલા છે જે જળબંબાકાર થયા છે. કેવું નુકસાન થયું છે તમને અને કેટલું,
બહુ સાહેબ નુકસાન થઈ ગયું, બહુ નુકસાન થઈ છે અને બહુ પેલું તકલીફ પડી છે. અને અમારા ઢોરો પણ ઉપર ખેતરમાં પણ નહીં રહી શકતા, કૂવા પર આ છાપરું છે ત્યાં પણ ઢોરો નહીં રહી શકતો. અમારે બહુ પ્રોબ્લેમ થઈ ગયો છે સાહેબ.
શેનું વાવેતર કર્યું હતું?
એમે સોયાબીન થોડી કાઢી હતી, થોડી મગફળી કાઢી હતી, કારણ કે કીધું તળાવમાં પાણી ચલી જશે, પણ પાણી ના ગયું અને બહુ થઈ ગયું છે. કૂવો બહાર ઉભલાઈને પાણી બહાર જાય છે પાણી.
હા, ચોક્કસથી જે પ્રકારે આપ દ્રશ્યો જોઈ શકો છો પાછળ કે તળાવની આજુબાજુ આવેલા તમામ જે ખેતરો છે જળબંબાકારની સ્થિતિમાં છે. જ્યાં ફૂટાનું જે તળાવ છે તે ઓવરફ્લો થવાના કારણે જે આજુબાજુ આવેલા જે રસ્તાઓ છે, મોડાસાથી બામણવાડ તરફનો રસ્તો હોય કે શામળાજી રસ્તો હોય, ત્યાં વચ્ચોવચ્ચ પાણી જોવા મળી રહ્યા છે. અને આ સંજોગોમાં જે વરસાદી માહોલ અરવલ્લી જિલ્લામાં હાલ યથાવત જોવા મળી રહ્યો છે. Hardik Patel, News18 Gujarati, Aravalli.
કચ્છ ભુજના પશ્ચિમમાં જૂના ગામની નદીની પાળ તૂટી ગઈ હોવાની ઘટના બની છે અને પુલનું કામ ચાલુ હોવાથી બનાવેલ ડાયવર્ઝન ધોવાઈ ગયું છે. ખાવડા જૂના દેઢેયા રસ્તો તૂટી જતા અવરજવર ઠપ થઈ ગઈ છે. જીવન જરૂરી ચીજવસ્તુઓ ખરીદી માટે ગામ લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. મેડિકલ માટે અન્ય સ્થળે જવા લોકોને ગંભીર પરિસ્થિતિનો સામનો કરવો પડી રહ્યો છે. તાત્કાલિક રિપેરિંગ કરી માર્ગ વ્યવસ્થા પુનઃ શરૂ કરવાની માંગ ઉઠી છે. સંવાદદાતા મેહુલ અમારી સાથે જોડાઈ ગયા છે. મેહુલ, સતત કચ્છમાં વરસાદ ખાબકી રહ્યો છે, પુલ પણ તૂટી ગયો હોવાની ઘટના બની છે, શું અપડેટ?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો ભુજ તાલુકાના જે બન્ની પશ્ચિમનો વિસ્તાર આવેલો છે ત્યાં પાસે જૂના ગામની નદીની છે તે પાપડી તૂટી ગઈ હતી, જેના કારણે જે રસ્તાનું કામ ચાલુ હોતા જે ડાયવર્ઝન બનાવેલો રસ્તો હતો તે ધોવાઈ ગયો હતો. વરસાદના વિરામ છતાં પણ જે ખાવડા જૂના ડેઢિયાનો રસ્તો છે તે તૂટી જતા અવર જવર માટે છે તે સમગ્ર ઠપ થઈ ગયો હતો. જીવન જરૂરી જે વસ્તુઓ છે એ ખરીદી માટે પણ ગામજનોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો તાત્કાલિક જે રસ્તો છે તેનું રિપેરિંગ કામ કરવામાં આવે અને પુનઃ શરૂ કરવામાં આવે તેવી માંગ હાલ ઉઠી છે. જી.
જી મેહુલ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. તો કચ્છનો આ મામલો સામે આવ્યો છે કે જ્યાં પુલનું કામ ચાલુ હતું તે દરમિયાન ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું, તે ડાયવર્ઝન પણ ધોવાયું હોવાને કારણે ગ્રામના લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. રાજકોટના ધોરાજી નજીકનો ભાદર 2 ડેમ ઓવરફ્લો થયો છે. ઉપરવાસમાં વરસાદ બાદ પાણીની આવક વધી ગઈ છે. ડેમના બે દરવાજા 1 ફૂટ ખોલવામાં આવ્યા છે. ધોરાજી, ઉપલેટા, માણાવદર, કુતિયાણા, રાણાવાવ અને પોરબંદર સુધીના ભાદર નદી કાંઠાના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. ધોરાજી ડેમ સાઇટ ઇજનેરની લોકોને નદીના પટમાં અવરજવર ન કરવા અપીલ કરવામાં આવી છે. ધોરાજીથી પોરબંદર સુધીના 65 જેટલા ગામોને પીવાના પાણી અને સિંચાઈનો પ્રશ્ન હલ થયો છે. બોટાદ શહેર સહિત આસપાસના વિસ્તારમાં શરૂ થયો છે ધીમી ધારે વરસાદ. હવામાન ખાતાની આગાહી મુજબ બોટાદ શહેર આજે બીજા દિવસે પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. બોટાદ શહેરના Gadhada road, Bhavnagar road, Salangpur road, station road સહિતના વિસ્તારમાં ધીમી ધારે વરસાદ શરૂ થયો છે. બનાસકાંઠાના અમીરગઢ પાસે બનાસ નદીમાં ફસાયેલા યુવકનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. 16 કલાક જિંદગી અને મોત વચ્ચેની જંગ બાદ એસડીઆરએફની ટીમે સુરક્ષિત રીતે યુવકનું રેસ્ક્યુ કર્યું છે. રાજસ્થાન અને ઉપરવાસમાં થયેલા ભારે વરસાદના કારણે બનાસ નદી બે કાંઠે થઈ હતી. તે દરમિયાન યુવક નદીના પટમાં ફસાઈ ગયો હતો. ગઈકાલથી રેસ્ક્યુ ચાલુ કરી એસડીઆરએફના કર્મચારીઓએ ઝડપી કાર્યવાહી કરી યુવકને બચાવી લીધો છે.
તો 16 કલાક સુધી આ કામગીરી ચાલી હતી અને ત્યારબાદ યુવકને હેમખેમ બચાવી લેવામાં આવ્યો હતો. તો એસડીઆરએફની ટીમ પહોંચી ગઈ હતી અને તેમના દ્વારા આ કામગીરી હાથ ધરવામાં આવી હતી. તો લગભગ 16 કલાક સુધી જિંદગી અને મોત વચ્ચેની આ જંગ ચાલી હતી અને યુવક ફસાયેલો રહ્યો હતો. ત્યારબાદ એસડીઆરએફની ટીમ આવી અને તેમના દ્વારા યુવકનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. તો અમીરગઢ પાસે જે બનાસ નદી આવેલી છે તે નદીમાં આ યુવક ફસાયો હતો અને તેને હેમખેમ બહાર કાઢવામાં આવ્યો છે. લગભગ 16 કલાક સુધી આ કામગીરી ચાલી અને ત્યારબાદ યુવકને હેમખેમ બહાર કાઢી લેવામાં આવ્યો છે. તો અમીરગઢમાં એક તરફ સતત વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, સતત અનરાધાર વરસાદ ખાબકી રહ્યો છે, ત્યારે બનાસ નદીમાં જે યુવક છે તે ફસાયો હોવાની ઘટના બની હતી. ત્યારબાદ યુવકને બહાર કાઢવામાં આવ્યો. એસડીઆરએફની ટીમ ઘટના સ્થળે પહોંચી આવી હતી અને તેમના દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. સંવાદદાતા કિશોર અમારી સાથે જોડાઈ ગયા છે. કિશોર, યુવક ફસાયો અને ત્યારબાદ તેનું રેસ્ક્યુ કરાયું, શું અપડેટ?
ચોક્કસથી અમીરગઢ પાસેથી જે બનાસ નદી પસાર થાય છે ત્યાં યુવક ગયો હતો અને તે દરમિયાન જ યુવક ફસાઈ ગયો હતો. છેલ્લા 16 કલાકથી આ યુવક જે ફસાયો હતો, રાત્રિ દરમિયાન પણ એસડીઆરએફની ટીમ આ યુવકને બહાર નીકાળવા ગઈ હતી, પરંતુ અંધારાનો સમય હોવાથી આ યુવકનું રેસ્ક્યુ થઈ ન શક્યું હતું અને આખરે 16 કલાક બાદ એસડીઆરએફની ટીમ દ્વારા આ યુવકને સહી સલામત નદીમાંથી બહાર કઢાયો છે અને પ્રાથમિક સારવાર માટે નજીકના હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો છે. અને ધસધસતા પાણીના પ્રવાહ વચ્ચે એસડીઆરએફની ટીમે આ દિલ ધડક રેસ્ક્યુ કર્યું હતું અને યુવકને સહી સલામત બહાર નીકળતા સ્થાનિક લોકોએ પણ રાહતનો શ્વાસ લીધો હતો. જી.
જી કિશોર, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. દાહોદમાં નાળું ઓવરફ્લો થતા હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. 3 ગામના લોકોને મુશ્કેલી સર્જાઈ છે. લીમખેડા તાલુકાના વડેલા, પાણિયા અને પ્રતાપપુરાના સીમાડા ઉપર નાળું તૂટ્યું હોવાની ઘટના બની છે. નાળાનું ધોવાણ થતા વધુ પાણી આવતા લોકોને સમસ્યા સર્જાઈ રહી છે. તાત્કાલિક નાળાની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી છે. વલસાડ જિલ્લામાં ભારે વરસાદને કારણે જનજીવન પ્રભાવિત થયું છે. ભારે વરસાદથી અનેક વિસ્તારોમાં રસ્તા પર પાણી ભરાઈ ગયા છે. રેલવે ગરનાળાઓમાં પાણી ભરાતા રાહદારીઓ અને વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. મોગરાવાડી રેલવે ગરનાળું અને છીપવાડ રેલવે ગરનાળામાં પાણી ભરાઈ જતા વાહન વ્યવહાર ઠપ થઈ ગયો હતો. દર વર્ષે ભારે વરસાદ વખતે રેલવે ગરનાળામાં પાણી ભરાઈ જતા શહેર બે ભાગોમાં વહેંચાઈ જાય છે. આજે પણ રેલવે ગરનાળામાં પાણી ભરાયેલું હોવાથી કલાકો સુધી વાહન ચાલકો અને રાહદારીઓ અટવાયા હતા. છેલ્લા 5 દિવસથી વલસાડ જિલ્લામાં સતત વરસાદ વરસી રહ્યો છે.
ગાંધીનગર શહેરમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ગાંધીનગર શહેરના વાવોલ અંડરપાસમાં પાણી ભરાઈ ગયા છે. તો અંડરપાસમાં પાણી ભરાતા છતાં લોકો પાણીમાંથી પસાર થતા નજરે પડ્યા છે. ગાંધીનગર શહેરી અને ગ્રામ્ય વિસ્તારમાં ગઈકાલ રાત્રે વરસાદ વરસી રહ્યો છે અને ત્યારથી જ અત્યાર જે અંડરપાસ છે તેમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે, તેમ છતાં પણ લોકો ત્યાંથી પસાર થઈ રહ્યા છે. છોટાઉદેપુરના રામાપ્રસાદી ગામે રાત્રિના સમયે મકાન ધરાશાયી થવાની ઘટના બની અને મકાન ધરાશાયી થતા પ્રસૂતા સહિત ચારને ઈજા પહોંચી છે. વળી ગામમાં પાકો રસ્તો ન હોવાથી પ્રસૂતા અને બાળકને જોડીમાં 1 કિલોમીટર સુધી ચાલીને પાકા રસ્તે લઈ જવામાં આવ્યા હતા. 4 દિવસ પહેલા જ સગર્ભાને પ્રસૂતિ થઈ હતી. રાત્રે મકાન પડતા માતા સહિત અન્ય લોકોને ઈજાઓ પહોંચી હતી. જૂનાગઢના ગ્રામ્ય વિસ્તારોમાં દીપડાનો આતંક જોવા મળી રહ્યો છે. ભેસાણના ભાટ ગામમાં દીપડો દેખાયો અને દીપડાની અવરજવર સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. દીપડાની અવરજવરથી લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. રહેણાંક મકાન અને પાર્કિંગ ગાડી સુધી દીપડો આવી ચડ્યો અને સ્થાનિકો દ્વારા વન વિભાગને જાણ કરવામાં આવી છે. વહેલી તકે દીપડાઓને રહેણાંક વિસ્તારમાંથી ખસેડવા માંગ કરવામાં આવી છે. તો ગ્રામ્ય વિસ્તારમાં દીપડાનો આતંક જોવા મળી રહ્યો છે અને તેના કારણે ગામના જે લોકો છે તેમનામાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. દીપડાની અવરજવર આખી સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. તો ગ્રામ્ય વિસ્તારોમાં દીપડાનો આતંક જૂનાગઢના આ દ્રશ્યો સામે આવ્યા છે કે જેના કારણે લોકોમાં હવે ભયનો માહોલ સર્જાયો છે. સાબરકાંઠામાં પણ હવામાન વિભાગની આગાહી વચ્ચે જિલ્લામાં સર્વત્ર વરસાદ જોવા મળી રહ્યો છે. હિંમતનગર શહેરમાં વરસાદને લઈ નીચાણવાળા વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ ગયું છે. શહેરના મોતીપુરા નજીક સ્ટેટ હાઈવે પર વરસાદી પાણી ભરાયું. હિંમતનગર ખેડ તસિયા સ્ટેટ હાઈવે પર વરસાદી પાણી ભરાઈ ગયું. રામેશ્વર મંદિર નજીક સ્ટેટ હાઈવે પર વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે.
સાબરકાંઠા જિલ્લામાં ગઈકાલથી જે વરસાદી માહોલ છવાયો હતો, વરસાદી માહોલના કારણે ઠેર ઠેર નીચાણવાળા વિસ્તારો હોય છે તે વરસાદી પાણી ભરાવાના બનાવો પણ સામે આવતા હોય છે. તો હિંમતનગરની અનેક સોસાયટી એવી છે કે જેમાં વરસાદી પાણી ભરાવાને લઈને સ્થાનિકોને મુશ્કેલીનો સામનો કરવો પડતો છે. આ હિંમતનગરના મધ્યમાંથી પસાર થતો મોતીપુરાથી જે ખેત અત્યારે રોડ છે તે રોડ ઉપર વરસાદી પાણી ભરાવા લઈને વાહન ચાલકો પરેશાન થઈ ચૂક્યા છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે તે પ્રમાણે નીચા સમયે અહીંયા પાણી ભરાવા લઈને વાહન ચાલકોને ભારેવાર મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો. અનેકવાર નગરપાલિકાને રજૂઆત કરવા છતાં પણ આનો કોઈ યોગ્ય ઉકેલ ન આવતા સ્થાનિકોમાં એક બાજુ રોષ જોવા મળે છે. હવે કહી શકાય કે એક બાજુ જે નગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરી છે, એ કામગીરી પણ ના દાવા પણ પોકળ સાબિત થયા હોય તેવું હાલ તો લાગી રહ્યું છે. Ishan Parmar, News18 Gujarati, Sabarkantha.
અમદાવાદના સાબરમતીના પાણી ફરી વોકવે પર ફરી વળ્યા છે. રિવરફ્રન્ટ વોકવે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. સાબરમતી નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. રિવરફ્રન્ટના વોકવે સુધી પાણી ઘૂસી ગયા છે. પાણી સાથે સાપ પણ આવી રહ્યા છે. વોકવે લોકો માટે બંધ કરવામાં આવ્યો છે. બીજી વખત રિવરફ્રન્ટના વોકવે સુધી પાણી આવી ગયા છે.
ઉપરવાસમાંથી સતત પાણી આવી રહ્યું છે સાબરમતી નદીમાં અને સાબરમતી નદી છે તે બે કાંઠે તો વહી રહી હતી, પરંતુ જે રીતે પાણીનો લેવલ છે તે વધી રહ્યું છે અને તેના કારણે સાબરમતી રિવરફ્રન્ટનો આ વોકવે છે, વોકવે સુધી પાણી છે તે આવી ગયા છે. એટલે કે સિઝનમાં બીજી વખતે વોકવે સુધી પાણી છે તે જોવા મળી રહ્યું છે. જ્યારે રિવરફ્રન્ટનો રજા હોય છે, વરસાદી માહોલ હોય છે, ત્યારે પણ લોકો ખૂબ જ મોટી સંખ્યામાં છે રિવરફ્રન્ટ આવતા હોય છે. ત્યારે આજે જે રીતે પાણી વધી રહ્યું છે અને તેના કારણે રિવરફ્રન્ટનો વોકવે છે તે લોકો માટે બંધ કરી દેવામાં આવ્યો છે. સાથે સૂચનાઓ આપવામાં આવી છે કે રિવરફ્રન્ટના વોકવે સુધી લોકો ન જાય. પાણીનું લેવલ મેન્ટેન કરવા માટે અત્યારે પણ સૂચનાઓ છે તે જારી કરવામાં આવી છે. સાથે જ વાસણા બેરેજના જે દરવાજા છે 27 તે ખોલી નાખવામાં આવ્યા છે અને નીચાણવાળા વિસ્તારોને પણ સૂચનાઓ આપવામાં આવી છે કે જો પાણીનું લેવલ વધે તો તેઓ સ્થળાંતર કરી જાય. સાથે સાથે તંત્રને પણ સૂચનાઓ આપવામાં આવી છે કે લોકો નદી કિનારા સુધી ન જાય. કેમેરામેન ખેંગાર રાઠોડ સાથે વિભુ પટેલ, News18 Gujarati, Ahmedabad.
Mahisagar Kadana ડેમમાં પાણીની ધરખમ આવક થઈ રહી છે. કડાણા ડેમના 8 ગેટ 9 ફૂટ સુધી ખોલવામાં આવ્યા. નદી કાંઠાના ગામના લોકોને એલર્ટ કરવામાં આવ્યા છે. કડાણા ડેમમાં 1.50 લાખ ક્યુસેક પાણીની સતત આવક થઈ રહી છે. કડાણા ડેમમાંથી 1.50 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. મહીસાગર નદીના પાણીથી અસર થઈ શકે છે તેવા જિલ્લાઓમાં પણ પ્રશાસનને કડાણા ડેમ પ્રશાસન દ્વારા જાણ કરવામાં આવી. ઉપરવાસમાંથી કડાણા ડેમમાં ભારે પાણીની આવક યથાવત છે. તો કડાણા ડેમના 8 ગેટ 9 ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે અને સતત પાણીની આવક થઈ રહી છે. તો બીજી તરફ નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે.
ગુજરાતમાં જીવાદોરી સમાન કડાણા ડેમમાં સતત પાણીની આવક નોંધાઈ રહી છે. હું દ્રશ્યો બતાવી રહ્યો છું કડાણા ડેમના કે જ્યાં અત્યારે પણ હાલ 8 ગેટ ખોલી 9 ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે અને મહીસાગર નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. સતત પાણીની આવકના પગલે અત્યારે પણ હાલ સતત જે આવક છે તેને લઈને પાણી છોડવાની ફરજ પડી રહી છે. વાત કરવામાં આવે તો 415 ફૂટ રૂલ લેવલ મેન્ટેન રાખવાનું હોય છે, 419 ફૂટ ભયજનક સપાટી છે, તેને લઈને મેન્ટેન રાખવા માટે અત્યારે પણ હાલ 8 ગેટ 9 ફૂટ સુધી ખોલી અને 1.5 લાખથી પણ વધુ ક્યુસેક પાણી મહીસાગર નદીમાં જોડવામાં આવી રહ્યું છે. દ્રશ્યો જોઈ શકો છો મહીસાગર નદીના કે જે મહીસાગર નદી બે કાંઠે જોવા મળી રહી છે. આહલાદક નજારો અહીંયા મહીસાગર નદીનો જોવા મળી રહ્યો છે. ત્યારે વાત કરવામાં આવે તો ઉપરવાસ એટલે રાજસ્થાનના બજાજ સાગર ડેમની અંદર સતત પાણીની આવકના પગલે ડેમમાંથી પાણી છોડવાની ફરજ પડી રહી છે, જેને લઈને મહીસાગર જિલ્લાનો કડાણા ડેમમાં સતત પાણીની આવક નોંધાઈ રહી છે. આવકના પગલે અત્યારે પણ હાલ 1.5 લાખ ક્યુસેક પાણી મહીસાગર નદીમાં છોડવામાં આવી રહ્યું છે. ત્યારે મહીસાગર, પંચમહાલ અને આણંદના 126 થી પણ વધુ ગામોને એલર્ટ આપી દેવામાં આવ્યો છે, ત્યારે સાવચેત રહેવા પણ સૂચના આપી છે. ત્યારે સતત પાણીની આવકના પગલે હજુ પણ વધારે પાણી છોડવાની ફરજ પડે તેવી શક્યતાઓ હાલ જોવા મળી રહી છે. Nitesh Bhatia, News18 Gujarati, Mahisagar.
તો કડાણા ડેમના 8 દરવાજા ખોલવામાં આવ્યા છે અને 8 દરવાજા 9 ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે, જેના કારણે કડાણા ડેમમાં સતત પાણીની જે આવક છે તેમાં વધારો થઈ રહ્યો છે. સમાચારોમાં આગળ વધીએ તે પહેલા રોકાઈશું એક બ્રેક માટે. બ્રેક બાદ આપનું સ્વાગત છે. સમાચારમાં આગળ વધીએ તો મહીસાગરના સંતરામપુરના ભમરીથી માનગઢ રસ્તો ભારે વરસાદમાં ધોવાઈ ગયો છે. વરસાદના કારણે મોટા ભાગનો રસ્તો તૂટી ગયો છે. રસ્તા ઉપર મોટી મોટી તિરાડો પડી રસ્તો મોટા ભાગે તૂટી ગયો અને રસ્તા પર પસાર થતી કાર પણ રસ્તો ધોવાતા કાર ખાઈમાં ખાબકી ગઈ છે. તો હાલ સ્થાનિક લોકો દ્વારા તંત્રને જાણ પણ કરવામાં આવી છે. તો મહીસાગરના દ્રશ્યો સામે આવ્યા છે કે જ્યાં રોડ રસ્તાઓ ધોવાઈ ગયા છે અને તેના કારણે જે વાહન ચાલકો છે તેમને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. તો તંત્રને અનેક રજૂઆતો પણ કરવામાં આવ્યા છે. ભમરીથી માનગઢનો જે આ રસ્તો છે તે ભારે વરસાદને કારણે ધોવાઈ ગયો છે, જેના કારણે વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ઉત્તરકાશીમાં ભારે વરસાદ બાદ ઘણા વિસ્તારોમાં ભૂસ્ખલન સર્જાયું છે. અનેક મુખ્ય રસ્તાઓ બંધ થઈ ગયા છે. ઉત્તરકાશીના થેરંગ વિસ્તારમાં પર્વત પરથી ભૂસ્ખલનને કારણે રસ્તો બંધ થઈ ગયો છે. તંત્ર દ્વારા રસ્તો ખુલ્લો કરવા પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. તો હવે નજર કરીએ જમ્મુ પઠાણકોટ પર. તો જમ્મુ પઠાણકોટ સરહદ પર રાવી નદીનું જળસ્તર સતત વધી રહ્યું છે. રાવી નદીનો જોરદાર પ્રવાહ જોવા મળ્યો છે. લખનપુર વિસ્તારમાં જમીનનું ભારે ધોવાણ થઈ રહ્યું છે. પશુપાલન વિભાગની ઓફિસ અને પર્યટન વિભાગની ઇમારતને ભારે નુકસાન થઈ રહ્યું છે. જો કે જમ્મુ કાશ્મીર અને પંજાબ વહીવટીતંત્ર પરિસ્થિતિનો સામનો કરવા માટે સાથે મળીને કામ કરી રહ્યા છે. એનએચએઆઈની ટીમ પણ સ્થળ પર હાજર છે, જે નદીના પ્રવાહને રોકવાનો પ્રયાસ કરી રહ્યું છે, જેથી કોઈ મોટું નુકસાન ન થાય.
ભારે વરસાદને કારણે રાજસ્થાનના ઉદયપુરના કરજલી હાઉસ કોમ્પ્લેક્સમાં પરિસ્થિતિ ભયાનક બની ગઈ છે. વરસાદની સ્થિતિના કારણે લોકો પોતાના ઘરોમાં ફસાયેલા છે. ડઝનબંધ ઘરોનો ગ્રાઉન્ડ ફ્લોર સંપૂર્ણપણે પાણીમાં ડૂબી ગયો છે, જેના કારણે લોકોને પહેલા માળે આશરો લેવાની ફરજ પડી છે. આ ઉપરાંત લોકોનું કહેવું છે કે વહીવટીતંત્ર કોઈપણ પ્રકારની રાહત આપી રહ્યું નથી. પાણીના સ્તરમાં સતત વધારાને કારણે લોકોની મુશ્કેલીઓ પણ વધી રહી છે. હવામાન વિભાગના રેડ એલર્ટ સાથે રાજસ્થાનના સિરોહીમાં મુશળધાર વરસાદ વરસી રહ્યો છે. જવાઈ ડેમના દરવાજા ખોલ્યા પછી જવાઈ નદીમાં પાણીનો વેગ અચાનક વધી ગયો હતો, જેના કારણે નદીના આગળના ભાગમાં સિક્વન્સ અને સુમેરપુરને જોડતા કલવર્ટનો વચ્ચેનો ભાગ તૂટી ગયો હતો, જેના કારણે શિવગંજ અને સુમેરપુર વચ્ચેનો સંપર્ક તૂટી ગયો છે. જવાઈ ડેમનો દરવાજો ખોલ્યા પછી પાણીનો વેગ અચાનક વધી જવાથી કલવર્ટ ધોવાઈ ગયો હતો અને અગાઉ આ કલવર્ટ 2006માં પણ ધોવાઈ ગયો હતો. જો કે કલવર્ટ તૂટવાની માહિતી મળતા જ પોલીસ તંત્ર સજ્જ બન્યું છે. હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો News18 Gujarati. નમસ્કાર.